કહ્યું, બ્રહ્મ સંબંધ કરણાત સર્વેષામ દેહ જીવયો સર્વદોષ નિવૃત્તિ. પણ જો આ બ્રહ્મ સંબંધ જીવ લેશે, સ્વયં ભગવદ આજ્ઞા થઈ, બ્રહ્મ સંબંધ મંત્ર આપીને ઠાકોરજીએ કહ્યું કે આ મંત્ર હે વલ્લભ આપને આપું છું. મહાપ્રભુજી કહે, પણ જીવ તો અનેક દોષોથી ભરેલો છે. મહાપ્રભુજી કહે, ઠાકોરજી મહાપ્રભુજીને કહે કે આ બ્રહ્મ સંબંધ લેશે તો એના સર્વ દોષોમાંથી એ નિવૃત્ત થઈ જશે, એ વિશુદ્ધ થઈ જશે. દેહ જીવયો, કારણ કે દેહ અને જીવના દોષાહ પંચવિધા સ્મૃતા, આ પાંચ પ્રકારના દોષો એને લાગેલા છે. દેહને પાંચ પ્રકારના દોષો અને જીવને પણ પાંચ પ્રકારના દોષો. એમ જોવા જાઓ તો કુલ 10 પ્રકારના દોષો થયા. સર્વદોષ નિવૃત્તિ દોષાહ પંચવિધા સ્મૃતા, સર્વ દોષો જતા રહે એટલે જીવ નિર્દોષ થઈ જાય. અને આપણે તો વાર્તા સાહિત્યનું પ્રમાણ આપે છે કે પેલો એક વૈષ્ણવ હતો અને આપણે ત્યાં એમ માનીએ કે બ્રહ્મ સંબંધ લેવાથી નવો જન્મ થાય છે. એટલે જેમ જન્મ દિવસે ઉજવો ને એ રીતે તમારે બ્રહ્મ સંબંધ દિવસ પણ ઉજવવો જોઈએ, કારણ કે તમારો વૈષ્ણવ તરીકેનો જન્મ ત્યારે થયો છે. તમારો આપણે તેને નવો જન્મ માનીએ છીએ બ્રહ્મ સંબંધને. અને વાર્તા સાહિત્યમાં આવે કે પેલો દુકાન પાસે ગયો ને કે એને પોટલી આપી ધનની એક વૈષ્ણવે સાચવવા માટે, અને પેલા શેઠજીએ બ્રહ્મ સંબંધ લીધું ને કોઈએ કીધું કે તમે તો બ્રહ્મ સંબંધ લીધું, તમારો નવો જન્મ કહેવાય. પેલાને થયું કે લાવો પરીક્ષા તો કરી જોઉં, નવો જન્મ ક્યાંથી કહેવાય. એટલે જે ધન મૂકી ગયો હતો એ ફરી ધન લેવા આવ્યો કે શેઠજી હું તમને ધિરાણ કરી ગયો હતો, મારું ધન પાછું આપો. શેઠજીએ કહ્યું કે આ જન્મમાં તે મને ધન આપ્યું નથી. પેલો ક્યારે હું આપને આપી ગયો ને આવું ખોટું બોલો છો, અને બ્રહ્મ સંબંધ લીધું ને હવે ખોટું બોલો છો, આવું કેમ? પેલાને પરીક્ષા કરવી છે કે નવો જન્મ કહેવાય કે નહીં. રાજાને જઈને પેલા ફરિયાદ કરી કે હું આને ધન આપી ગયો અને ના પાડે છે. રાજાએ બોલાવ્યા અને કહ્યું કે આ અંગારા છે, જો આ જન્મમાં તમે ધન લીધું હોય તો હાથમાં અંગારા ઉપાડો અને કહી દો કે આ જન્મમાં તમે ધન નથી લીધું, અને જો સાચું બોલતા હશો તો અંગારા તમારું કાંઈ નહીં કરે, અને ખોટું બોલશો તો બળીને ખાખ હાથ થઈ જશે. હાથમાં અંગારા લઈને કહે કે આ જન્મમાં જો મેં ધન લીધું હોય તો મારો હાથ બળી જાય. અને અંગારા શીતલ ફૂલ બની ગયા. અને પેલાને ચક્કર ચડી ગયા કે હું ધન આપીને આવ્યો અને આને અગ્નિ બાળતી નથી. અને જ્યારે રડતો રડતો પેલો વ્યક્તિ ઘરે ગયો ત્યારે શેઠજી ધનની પોટલી લઈ એના ઘરે આપીને આવ્યા કે આ તો હું પરીક્ષા કરતો હતો કે બ્રહ્મ સંબંધ લેવાથી નવો જન્મ થાય છે કે નહીં, કારણ કે તે પોટલી આપી એ બ્રહ્મ સંબંધ પહેલા આપી હતી, બ્રહ્મ સંબંધ પછી મારો નવો જન્મ થયો, એટલે ગત જન્મના કર્મો પણ મને બાધા કરતા નથી. એમ પ્રમાણ કરીને વાર્તા સાહિત્યમાં એનું પ્રમાણ આપ્યું.
અનેક વિધ એવા તો પ્રમાણો વાર્તા સાહિત્યમાં મળે છે કે બ્રહ્મ સંબંધ કરવાથી પ્રભુ જીવનો ત્યાગ કરતા નથી, સર્વ દોષોમાંથી નિવૃત્ત થાય છે. અને આમ સર્વ દોષોમાંથી નિવૃત્ત થઈ એટલે કે પ્રભુ એ જીવના દોષો સામે જોશે નહીં. નિવૃત્ત થશે એટલે તમે પણ એમ પ્રશ્ન કરો કે જે આપ કહો છો તો ખરા, પણ બ્રહ્મ સંબંધ લીધું છતાં હજી ગુસ્સો તો ઓછો થતો જ નથી, હજી લોભ જતો જ નથી, ઈર્ષા જતી જ નથી, ક્રોધ આ બધું જતું જ નથી, તો કઈ રીતે નિવૃત્ત થયા? કે ભગવાનની કૃપાને આડે તમારો સ્વભાવ નહીં આવે. તમારા દોષો તમને દેખાશે, પણ ઠાકોરજી તમને જોશે ત્યારે ઠાકોરજીને તમારા દોષો નહીં દેખાય. આ બ્રહ્મ સંબંધ સર્વદોષ નિવૃત્તિ એટલે કે સેવાને આડે નહીં. પેલા એમ કહેતા આ ક્રોધી છે આને ભગવાન ન મળે, આ લોભી છે આને ભગવાન ન મળે. પણ આપણે કે બ્રહ્મ સંબંધ લઈને શરણાગત થયો ને તો ગીતાજી ને ભાગવતજી પ્રમાણ આપે છે કે શરણે આવ્યો છે તો અપિચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્ય સમ્યક વ્યવસિતો હિ સહ. એને સાધુ જાણવો, ભલે પાપી હોય તો બી. એટલે કે ભલે ક્રોધી છે પણ ભગવાન એની સેવાનો ચોક્કસ સ્વીકાર કરશે. ભલે લોભી છે પણ ગુસાઈજી જો એને માનસી આપે તો ઠાકોરજી એનો હાથ પકડી લે. વાર્તા સાહિત્યમાં આવે છે, ઠાકોરજી કૃપા કરતી સમયે એના દોષોનો વિચાર નહીં કરે, ઠાકોરજી સેવા લેતી સમયે એના દોષો સામે નહીં જોવે. નહીં તો ઘણી વાર આપણે કહીએ ને કે ભલે આટલી સેવા કરે પણ કેવો સ્વભાવ તો કેવો ક્રોધી છે, ભલે કીર્તન ગાય પણ બહુ લોભી છે. આપણે અને માણસનો સ્વભાવ જ હોય, દુર્ગુણોથી જલ્દી ઓળખી લે માણસ. આપણે જો એને એમ કહીએ કે પેલા ભાઈને ઓળખો, આ ભાઈને, કયા પેલા ભાઈ, પણ એના થોડા વિકૃતિઓ સમજાવે. પેલા જે ટાલવાળા છે, બટકા છે ને આમ કાળો ચહેરો છે, ઓહો ઓળખી ગયો. એના કઈ દોષો બતાવો તરત માણસ યાદ આવી જાય, પણ નામ કહો તો યાદ ના આવે. માણસ માણસને વિકૃતિઓથી, એના દુર્ગુણોથી યાદ રાખે છે, સદગુણોથી યાદ નથી રાખતા. આ માણસનો સ્વભાવ છે. તો આપણે એમ કહીએ કે ભલે સેવા કરે, લોકો ક્રોધી છે, વિચારવાનું એ કે ભલે આટલો ક્રોધી છે પણ સેવા સરસ કરે છે, ભલે આવો લોભી છે પણ કીર્તન બહુ સારો ગાય છે. હંમેશા એના સદગુણો યાદ રાખીને એને ઓળખો. ઠાકોરજી દોષોની નિવૃત્તિ કરશે. તો આ રીતે અહીંયા બ્રહ્મ સંબંધ માટેની 11 ટીકાઓમાં 11 આચાર્યોએ બ્રહ્મ સંબંધને અનેક પ્રકારથી વ્યાખ્યાઓ કરી. સૌથી પહેલા ગોકુલનાથજી ટીકામાં આજ્ઞા કરે, બ્રહ્મ સંબંધ નામ એતન માર્ગી આચાર્ય દ્વારા ભગવન નિવેદનમ. સ્વમાર્ગી આચાર્ય દ્વારા ભગવાનને સર્વ સમર્પણ નિવેદન કરવું એનું નામ બ્રહ્મ સંબંધ. રઘુનાથજી આજ્ઞા કરે બ્રહ્મ બૃહત એટલે બ્રહ્મ, અને બ્રહ્મ શબ્દથી બ્રહ્મ સંબંધ, અને અહીંયા બ્રહ્મ સંબંધ પુરુષોત્તમ નામથી ઓળખ એને બ્રહ્મ કયા છે, એની પણ ચર્ચા આવી.
આગળ આચાર્યો ઘણા, એટલે બધા તો વિસ્તાર કદાચ બધી ટીકાઓનો નહીં કરી શકું, પણ ક્યાંક બ્રહ્મ સાથે સંબંધ બ્રહ્મ સંબંધમાં થાય છે અને પછી સેવા કરતા કરતા પૂરતો પુરુષોત્તમ સાથે સંબંધ થાય છે. રઘુનાથજી તો કહું બ્રહ્મ એટલે પ્રભુ છે, પણ વેદમાં બ્રહ્મ એટલે અક્ષર બ્રહ્મ પણ આવે, પરબ્રહ્મ પણ આવે. બ્રહ્મ શબ્દ બોલતા વ્યાપકતાનો આપણને વિચાર આવે છે. કોઈ પણ હવેલીમાં તમે એમ બોર્ડ વાંચ્યું, અહીંયા બ્રહ્મ બિરાજે છે. હમણાં બ્રહ્મના મંગળા ખુલ્યા છે, હમણાં બ્રહ્મના શૃંગાર થઈ રહ્યા છે, બ્રહ્મના શયન થઈ રહ્યા છે. કથા પૂરી થાય એટલે બ્રહ્મના દર્શન કરવા હું દોડું, તમે એમ કહો છો? આપણે તો પુરુષોત્તમને ભજીએ છીએ, કારણ કે બ્રહ્મ માટે ઘણી બધી ચર્ચાઓ છે. બ્રહ્મ વ્યાપક રૂપે વપરાય છે. બૃહદ બ્રહ્મ, જે બૃહદ છે, જે વિસ્તરેલો છે, જે કણ.